Hello guys, good afternoon ને તમારા બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજ હું ને ઇમરાન ક્યાં ફરીએ ખબર છે? ગેટ પાસ બનાવવા, મેડિકલ કરાવવા આવ્યા હતા. ને હજી એક થોડું કામ રહી ગયું છે, તો એ હવે ગાડી ઊભી રહેશે ત્યારે તમને કહીશ, બરાબર? ને શા માટે કરાવવા આવ્યા છે એ તમને કહી, પછી હવે ઘરે જઈને. તો ગાઈસ, હમણાં માર એક્સરે થઈ ગયા છે ને ઇમરાન કરાવવા ગયો છે, બરાબર? ને લ્યો તો ભાઈ, હિટાચી કવડી મોટી છે, દિમાગ. હવે વેટ તો જોઈ લ્યો પાછળ કેટલો છે, બોરી જ મોટી છે ભાઈ. તો ભાઈ ઇમરાન એક્સરે કરાવી લઈએ તો પછી નીકળી જાય, બરાબર? મેડિકલ થઈ ગયું છે.
The next day.
Guys, good morning. બીજા દીની ડાયરેક્ટ સવાર થઈ છે, કેમ કે વારો આવ્યો નથી. આવી રહ્યો ઇમરાન. ને હોટલ ભારતમાં ભાઈ પાછા હમણાં જાય છે કાનાલસ બાજુ, બરાબર? તો છે ને થોડો કામ છે હજી, આજે પાસ બનાવવાનું છે. ને આ રહ્યા ભાઈ અમારા રિપોર્ટ, આમાં બેના રિપોર્ટ પડ્યા છે. હમણાં જાય છે ભાઈ બે જણા પાછા, બરાબર? તો આમ જઈને મળીએ હવે. તો ગાઈસ, આ આપણે છે સેફ્ટી. આપણે કહીએ કે આ આવી રીતના આ કરવાનું છે, આ કરવાનું છે, અંદર જાઓ તો આટલી વાર આ કામ કરવાનું છે. ને આપણે ફોન આમાં અલાઉડ નહોતો, તો એ આપણે જો થોડીક વારનો, થોડાક સેકન્ડનો આપણે વિડીયો ઉતારી લીધું છે. તો ગાઈસ, કેટલા દી થઈ ગયા ખબર? આ ચોથો દી છે, વ્લોગ સ્ટાર્ટિંગ છે અને ગુડ મોર્નિંગ. જો ભાઈ, સવારના પોરમાં છે ને હું નીકળી ગયો છું પાછા. અમે રિલાયન્સમાં જાય છીએ, કેમ કે કામ પૈતો નથી. આજ સોમવાર છે, કાલ રવિવાર હતો, કાલે તો બધું બંધ હતું. તો જોઈ લ્યો, કાગળિયા બગડિયા ને બધા લઈને પાછો નીકળી ગયો છું. ને હું ને ઇમરાન આજ જાય છીએ ડિસ્કવરથી ભાઈ, અફજલની ગાડીથી. મારા પપ્પા ગાડી લઈ જાય છે, બહાર જાય છે એટલે. ને અફજલને જોઈ લ્યો ઘઉં ભાઈ, કેમ નીકળી ગયા છે ભાઈ.
તો આજ ચોથો દી થઈ ગયો છે ને ભાઈ, કાલ રવિવાર હતો ને એટલે અમારે છે ને લાઇટે નહોતી, કાલે નહોતી ને પરમદી પણ નહોતી. પરમદી તો હું વયો ગયો તો બહાર ને 50% બેટરી હતી, થોડો ઘણો પાછો બ્લોગ શૂટ કર્યો. ટાઢ, ઓહો, મારી નાખીને એવી ટાઢ પડે છે. તો હું મળું તમને. ગાઈસ, હું ને ઇમરાન આજે નીકળી ગયા છે ને ભાઈ, સૂરજને જો હમણાં નામો નિશાન કાંઈક દેખાય છે. એ નીકળે નથી, 8 વાગી ગયા છે. ટાઢ ફૂલ પડે છે ભાઈ. આને જોઈ લ્યો, હવે ટાઢ જ નથી પડતી. પડે છે? અને જર્સી પહેરેલ છે અને કાંઈ. ગાઈસ, અમારો પાછો કામ થઈ ગયો છે, બરાબર પતી ગયો છે કાંઈ. તો હજી 9:30 થયા છે. અને અહીંયા પાછા કાના રૂપિયા બાજુ આવ્યા, બરાબર. ને કામ પતાવીને પાછા જાય છે હવે પટાણા પાટીએ, બરાબર. ત્યાં જઈને મળીએ.
सवेरों का मेरे तू सूरज लागे, तू मेरा कोई ना होके भी कुछ।
તો ગાઈસ, પાછા હું ને ઇમરાન આવી ગયા હતા ભાઈ પાછા ઘરે. હમણાં લગભગ 4:30, 4:45 થાય છે, પણ અમે 4 વાગે આવી ગયા હતા. હું છે ને વાડીમાં આંટો મારવા આવ્યો હતો ને અમારે પ્રોસેસ જે છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગયો, ગેટ પાસ હવે બની ગયો છે. તો હવે કાલે ભાઈ કંપનીમાં ચાલુ, બરાબર. મારે ભાઈ કંપનીમાં શા માટે ચાલુ થવું છું ખબર છે કે મારા આગળ છે ને આધાર કાર્ડ આમાં હાલે કંપનીમાં, પણ મારે પાસપોર્ટ ને કાર્ડ બનાવવામાં નથી હાલે એમ આધાર કાર્ડ. મારે છે ને અપડેટ કરાવવાનું છે અને નામ ફેરવવાનું છે, બરાબર. તો એ નથી થતું ભાઈ, કેમ કે હું આ જાય છે ને તો એ કે ચૂંટણી કાર્ડ જોઈએ છે, ચૂંટણી કાર્ડ નથી તો એ કે જન્મ તારીખનો દાખલો દો, દાખલો નથી, દાખલો છે તો ખરી, લઈને જાય તો એ કે હવે છે ને એક કામ કરો, ઇંગ્લિશમાં કરાયા હોય છે, ગુજરાતીમાં છે એમ મારો દાખલો જન્મ તારીખનો. હવે એ કે ઇંગ્લિશમાં લખાણ જોઈએ છે એ કે. હવે હું ભડાકે દેવાય નહીં માને, એને શું કરવું હવે કાંઈ ખબર નથી પડતી.
સાલે તું.
તો હવે એને રહેવા દીધું છે, હમણાં ફોન આફેડીના કરશે ભાઈ, બરાબર. ને હજી ચૂંટણી કાર્ડ મારો દઈ તો દીધું છે, પણ હવે ક્યારે આવે ક્યારે ના આવે હું તમને ચૂંટણી કાર્ડે દેખાડી કે શું નામ આવ્યું છે એમાં, સુફિયાન બરાબર આવ્યું છે કે નથી. મારે આધાર કાર્ડમાં ભાઈ સુફિયાન છે. તમને મારો ગેટ પાસ આવી જાય ને તો હું તમને ગેટ પાસ દેખાડી કે મારા નામ શું છે આમાં. હવે ચોદીને આવી સાવ છે ને પથારી ફેરી છે મગજની, હવે શું કરીએ? તો હવે મેં કીધું કંપનીમાં ચાલુ થઈ જાય. આ ચોથો દી છે ભાઈ કંપનીમાં. અત્યારે અમારે 7 વાગે નીકળ્યા હતા એવી ઠંડીમાં. મારી ને ઇમરાનની ગુલ્ફી જામી ગઈ હતી, એવી ઠંડી પડી છે સવારના પોરમાં ને એ રોડ હાઈવે ઉપર. તો ગયા ને ભાઈ સવારના પોરમાં, અમારી ખાલી 10થી 15 મિનિટમાં અમારે કામ પૂરો થઈ ગયો. આટલી વાર લાગી ગઈ ભાઈ. ગાય ગાય ભાઈ અમારે કામ પૂરો થઈ ગયો. પછી અમે નીકળ્યા ને લગભગ પૂગી ગયા હતા 8:30 વાગે બરાબર. પણ અટાણે કેમ 4 વાગ્યા ખબર છે? બીજા હતા, બીજા 8 જણા હતા, એના ગેટ પાસ બનાવવા, મેડિકલ કરાવવા ગયા બરાબર. પછી બીજું કાંઈક કામ હતું એ કરાવવા ગયા, પાછા એક્સરે કઢાવવા ગયા, એમાં વાર લાગી. એવું હતું એટલે એવી રીતના અમે મોડા પૂગ્યા ને કહેતા પાછા 11 વાગે તમે ઘરે હતા જ, પણ હું અહીંયા ગયા ને એટલે પછી આવ્યા નહીં અહીંયા. ને હમણાં જો આપણે ભાઈ જીરો આ સોરી સોરી ચણા ભાઈ, આ ચણા છે આપણે. આ ઘઉં ભાઈ, પાણી ચાલુ છે. સામે આપણા મકાન ભાઈ. આ જીરો છે ભાઈ આપણે. તો એવી રીતના છે ભાઈ, 4-5 દિવસ છે નળિયું કાઢીએ છે. તો કામ આપણે હવે ગેટ પાસનું થઈ ગયો છે. તો હવે કાલથી ચાલુ આપણે કંપનીમાં ભાઈ, કેમ કે હવે ઘરે બહુ લઈ લીધા ભાઈ. તો ભાઈ હવે મળીએ આપણે છે ને નેક્સ્ટ વ્લોગમાં, બરાબર. વ્લોગને બહુ તાણી લીધો છે મેં, એટલે છે ને વ્લોગ પસંદ આવ્યો હોય ને તો કરી નાખજો ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ. કેમ કે ભાઈ બહુ મહેનત લાગે છે ને વ્લોગ હમણાં શૂટ થતા નથી બરાબર મારાથી, કેમ કે કામ વધી જાય છે બરાબર. તો તમને મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.